જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામને આંગણ મુક્તમુનિ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં આજ તારીખ સાતથી એકત્રીસ ડિસેમ્બર સુધી જે પ્રદર્શન, જેમાં સમાજ હિતના અનેક સંદેશાઓ છે, દેશ હિતના સંદેશાઓ છે, જીવન હિતના સંદેશાઓ છે, નાના બાળકથી લઈ એંસી વર્ષના માણસ સુધી જોઈ પોતાના મનને પ્રફુલ્લિત કરી શકે, સાથે જીવનમાં કંઈક પોતે ગ્રહણ કરી શકે એવું સુંદર મજાનું પ્રદર્શન એનું ઉદ્ઘાટન થયું છે. હું સમગ્ર લોયાધામ પરિસરની આજુબાજુમાં રહેલા અનેક ગામડાઓના સ્વજનો, ધર્મપ્રેમી ભક્તોને આહવાન કરું છું, આવો લોયાધામમાં આ દિવ્ય ભવ્ય પચાસ વીઘામાં પથરાયેલું પ્રદર્શન સાંજે પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલનારું આ પ્રદર્શન તમારા બાળકો સાથે, તમારા ફેમિલી મેમ્બરો સાથે આપ આવી અને આનો આનંદ માણી શકશો. અહીંયા સુંદર મજાના દેશ હિતથી લઈ અને અનેક સમાજ હિતના સંદેશાઓની સાથે આનંદ મેળાઓ છે, જમવા માટેની વ્યવસ્થાઓ છે, અહીંયા નાસ્તા હાઉસો છે, અહીંયા સુંદર મજાની ખરીદી પણ આપ કરી શકશો. એની સાથોસાથે તારીખ એકવીસ ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર સુધી મુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ અમારા પૂજ્ય ગુરુજી પરમ પૂજ્ય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી, એમની પ્રેરણા, એમના આશીર્વાદ અને એમના વક્તાપદે આ મહોત્સવ ઉજવાશે. હું સમગ્ર ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આવો, લોયાધામનો મહોત્સવ અમારો છે, પણ હું માનું છું તમારો પણ છે. સાથે મળી અને આ મહોત્સવનો આનંદ માણીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.